Hello friends, Pravina Ahir Kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીએ પંજાબી શાકને પણ ટક્કર મારે એવું Turiya ane mag ni dal nu shak. અને જો મિત્રો તમને મારા વીડિયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ Turiya ane mag ni dal nu shak. મિત્રો, Turiya ane mag ni dal nu shak બનાવવા માટે મેં અઢીસો તુરિયા લીધેલા છે, ફ્રેશ તુરિયા લીધેલા છે. અને આ મગની દાળ ફોતરી વગરની લેવાની છે. અને આને મેં કલાક પહેલાં પલાળી દીધેલી હતી. કલાક પહેલાં આપણે આ મગની દાળને પલાળી દેવાની છે. આ સો ગ્રામ લીધેલી છે. તો હવે આપણે આ આની છાલ ઉતારી લેશું. આ તુરિયાની આપણે છાલ ઉતારી લેશું. મિત્રો, આવી રીતે મેં છાલને ઉતારી લીધેલી છે. હવે આપણે આને નાના નાના કટિંગ કરી લેશું. આવી રીતે સરસ એકદમ ઝીણું કટિંગ કરવાનું છે, બહુ મોટું નથી રાખવાનું. આવી રીતે પછી તમારે મોટા કટિંગવાળું શાક ખાતા હોય તો એવી રીતે પણ કરી શકીએ, પણ આવી રીતે નાનું કટિંગ કરો તો એકદમ સરસ શાક તૈયાર થઈ જાય. તો આવી રીતે આપણે સુધારી લેશું. તો મિત્રો, આવી રીતે મેં સમારી લીધેલા છે, એકદમ સરસ નાનું કટિંગ કરી. અને મિત્રો, આને મેં બેથી ત્રણ પાણીથી સાફ કરી લીધેલા છે. તો હવે આપણે આને શાક બનાવીશું. હવે આપણું તેલ પણ ગરમ મૂકી દીધેલું છે અને તેલ ગરમ થઈ ગયું છે. મેં અડધો ચમચા જેટલું તેલ લીધેલું છે. આપણે તેલવાળું વધારે ખાતા હોય તો તેલનું પ્રમાણ તમે વધારી શકો છો. તો હવે આપણે અડધી ચમચી જેટલી રાઈને જવા દેશું, અડધી ચમચી જીરું જવા દેશું, બે ચૂટકી હિંગને જવા દેશું. અને મિત્ર, આ મેં એક મીડિયમ ડુંગળી લીધેલી છે, એકદમ ઝીણી સમારી લીધેલી છે, એને પણ એમાં જવા દેશું. એક મીડિયમ ટમેટું લીધેલું છે, એને પણ એમાં જવા દેશું. હવે થોડી વાર માટે એને થવા દેશું. એકાદ મિનિટ માટે આવી રીતે થવા દેશું. સ્વાદ પ્રમાણે નિમકને જવા દેશું. નાની અડધી ચમચી હળદર જવા દેશું. બધું સરસ મિક્સ કરી લેવાનું છે. મિત્ર, આવું શાક તમે જરૂરથી બનાવજો. મિત્રો, એકદમ મસ્ત શાક તૈયાર થાય છે અને નાના મોટા બધા જ ખૂબ ભાવશે. આપણે વધારે સોફ્ટ નથી થવા દેવાના ડુંગળી અને ટમેટાને.
તો મિત્રો, હવે આપણે આ મગની દાળ જે પલાળેલી છે એને એમાં એડ કરી દઈશું. હવે એને પણ સારી રીતે મિક્સ કરી લેશું. મિત્રો, આ શાક એક વખત ખાશો એટલે તમે પંજાબી શાકને પણ ભૂલી જશો, એટલું મસ્ત આ શાક તૈયાર થાય છે. મિત્રો, આવી રીતે બે મિનિટ થઈ ગઈ છે, એકદમ સરસ દાળ પણ સેટ થઈ ગઈ છે. મિત્રો, આ ઓછા તેલમાં પણ મસ્ત શાક તૈયાર થાય છે, એટલું મસ્ત આ શાક તૈયાર થાય છે. હવે મિત્રો, આપણે એમાં લાલ મરચું પાવડર જવા દેશું. આ નાની અડધી આ નાની એક ચમચી લાલ મરચું પાવડર છે, આ કાશ્મીરી લાલ મરચું પાવડર છે. અને મિત્ર, આ લસણ અને મરચાંના પાવડરની પેસ્ટ બનાવેલી છે. હું બધા જ શાકમાં આવી રીતે પેસ્ટ નાખું છું. આવી રીતે પેસ્ટ બનાવીને નાખશો એટલે તમારા શાકનો ટેસ્ટ સો ગણો વધી જશે, એટલો મસ્ત આ શાકનો ટેસ્ટ આવે છે. હું મારા બધા જ શાકમાં આવી રીતે નાખું છું. હવે આવી રીતે બધું લો ફ્લેમ ઉપર જ આપણે અત્યારે શાક થાય છે. આવી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. પછી તમારે ટેસ્ટ કરી લેવાનો, શાકમાં કાંઈ નિમક ઓછું વધતું થતું હોય તો કરી લેવાનું છે. હવે મિત્રો, આપણે આમાં હુંફાળું ગરમ પાણી નાખવાનું છે. જે પ્રમાણમાં આપણે શાક હોય એ પ્રમાણે આપણે પાણી નાખવાનું છે. આવી રીતે સરસ બધું મિક્સ કરી લેવાનું છે અને હવે એકાદ મિનિટ માટે ઉકાળવાનું છે આપણે. આવી રીતે આપણું આ શાક ઉકળી ગયું છે. હવે આપણે એમાં તુરિયાના જે કટિંગ કરેલા છે એને જવા દેશું અને એને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે હાઈ ફ્લેમ ઉપર જ શાકને તૈયાર કરવાનું છે. મિત્ર, આમાં ગરમ મસાલો નાખવો હોય તો નાખી શકે છે, પણ અત્યારે ઉનાળો છે એટલે હું ગરમ મસાલો નથી નાખતી. બને ત્યાં સુધી હું એક પણ શાકમાં ગરમ મસાલાનો ઉપયોગ ઓછો કરું છું. હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને દસેક મિનિટ માટે થવા દેવાનું છે.
તો મિત્રો, પાંચ છ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે શાકને જોઈ લેશું ઢાંકણ ખોલીને. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણા શાકને એકદમ મસ્ત આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે ચમચાની મદદથી જોઈ લેશું. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ સોફ્ટ આપણા તુરિયા પણ એકદમ સરસ સેટ થઈ ગયા છે. સુગંધ તો એકદમ મસ્ત આવે છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ઉપરથી લીલા ધાણા અને ધાણા જીરું પાવડરને જવા દેશું. તે ચમચી ધાણા જીરું પાવડર જવા દેશું, થોડા લીલા ધાણા જવા દેશું. એકદમ મસ્ત આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ એક બાઉલમાં લઈ લેશું. તો મિત્રો, તૈયાર છે આપણું આ દાળ અને તુરિયાનું શાક. તો મિત્રો, આ દાળ અને તુરિયાનું શાક તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.